નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આજે વાત કરવાના છે આસારામની. હા મિત્રો, આસારામ જેલમાંથી બહાર આવ્યા છે. હવે કયા કારણોસર બહાર આવ્યા છે એ જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી જોવો પડશે. સૌથી પહેલાં જો મીડિયા મિત્રો તમે આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવારનવાર આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. હવે વિડીયોમાં આગળ વધીએ. સગીરા સાથે દુષ્કર્મના કેસમાં જેલમાં જનાર આસારામ ત્રીસ દિવસ માટે જેલમાંથી બહાર આવ્યા છે. હા મિત્રો, આસારામ છે એ જેલમાંથી છૂટ્યો નથી હજી અને ખાલી ત્રીસ દિવસ માટે જેલમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. તેનું શું કારણ છે જાણીએ આગળ આપણે વીડિયો પર. હવે સગીરા પર દુષ્કર્મના કેસમાં જોધપુર સેન્ટ્રલ જેલમાં આજીવન કેદની સજા ભોગવતી રહેલ આસારામને ના તબિયત એટલે કે નાદુરુસ્ત તબિયતને કારણે તેને હોસ્પિટલમાં સારવાર માટે ત્રીસ દિવસની મંજૂરી આપવામાં આવી છે. આ મિત્રો, આસારામની તબિયત બગડી છે તેમના કારણે તેમને ત્રીસ દિવસની મંજૂરી આપી છે. આ વર્ષે જ ઓગસ્ટમાં તેને સારવાર માટે સાત દિવસની પેરોલ આપવામાં આવી હતી અને તેને મહારાષ્ટ્રની માગોધર આયુર્વેદિક હોસ્પિટલમાં સારવાર લીધી હતી. અને જોકે બાદમાં તેને પરેડને પાંચ દિવસ માટે લંબાવવામાં પણ આવી હતી. ત્યારે હાલમાં જ આસારામ વતી કરાયેલ અરજી બાદ સાત નવેમ્બરના રોજ જોધપુર હાઈકોર્ટે તેને ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં સારવાર માટે ત્રીસ દિવસની મંજૂરી આપી છે. આજે આસારામને જોધપુર સેન્ટ્રલ જેલમાંથી પોલીસ કસ્ટડીમાં એક ખાનગી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે, જ્યાં તેની આયુર્વેદિક પદ્ધતિથી ત્રીસ દિવસ સુધી સારવાર કરવામાં આવશે. તો મિત્રો, આ હતું તેમનું કારણ કે આસારામે સાત નવેમ્બરના રોજ અરજી કરી હતી તેની સારવાર માટેની કે તેની તબિયત ખરાબ છે અને સારવાર માટે જવું છે, જેના લીધે હાઈકોર્ટે જોધપુર હાઈકોર્ટે તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે આયુર્વેદિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ત્રીસ દિવસની પરેડની મંજૂરી આપી હતી. તો મિત્રો, તમે આ જાણીને કેવું લાગ્યું છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ફરી મળીએ આપણે આપણે નવા વીડિયો પર.